લુખાગીરી કરતા તત્વો ચેતી જજો નહીં તો સુરત પોલીસ કાયદાનું ભાન કરાવશે ગણપતિ ઉત્સવ દરમિયાન થયેલા ઝગડાની અદાવતમાં ચપ્પુથી હુમલો કરનાર ઝડપાયા છે અલી બાદ પોલીસે ચપોરી તત્વોને પકડી કાયદાનું ભાન કરાવ્યું હતું પોલીસે આરોપીઓને ઘટનાસ્થળે લઈ જઈ રીકન્સ્ટ્રક્શન કર્યું હતું અલીબાદ પોલીસે ગણપતિ ઉત્સવ દરમિયાન થયેલા ઝઘડાની અદાવતમાં ચપ્પુથી હુમલો કરી નાસી જનાર ટપોરી તત્વોની ધરપકડ કરી કાયદાનું ભાન કરાવ્યું છે આ ગુંડાઓ પર લુખાગીરી અને હુમલો કરવાનો આરોપ છે પોલીસની કાર્યવાહી દરમિયાન બંનેને જ્યારે ઘટના લઈ ફરી લઈ આવવામાં આવ્યા ત્યારે તેઓ હાથ જોડીને માફી માંગતા દેખાયા અને બાદ વિસ્તારમાં ગણપતિએ ઉત્સવ દરમિયાન બે જૂથો વચ્ચે ઝઘડો થયો હતો આ ઝઘડો હિંસામાં પરિવર્તિત થયો અને એક જૂથે બીજા જૂથ પર ચપ્પોથી હુમલો કર્યો હતો આ ઘટનાની ફરિયાદ મળ્યા બાદ ની પોલીસે તપાસ શરૂ કરી અને આરોપીઓની ઓળખી કાઢી ધરપકડ કરી હતી ગુનાની તપાસ આગળ વધારવા માટે પોલીસે આરોપીઓનું ઘટના સ્થળે લઈ જઈ રીકન્સ્ટ્રક્શન કર્યું એકાદ મહિના પહેલા બનાવ એવો ગણપતિ ઉત્સવ દરમિયાન બનાવ એવો બનેલો હતો કે ફરિયાદી શ્રી જયેશભાઈ નાઓ સાથે આરોપીને કોઈ પણ કારણોસર ગણપતિ આજીના આગમન વખતે ગાળાગાળીને મારામારી નો બનાવ બનેલો તો જે અનુસંધાને ફરિયાદી અને આરોપી વચ્ચે સમાધાન થઈ ગયેલ પરંતુ અંગત અદાવત રાખી થોડા સમય બાદ આરોપીઓએ શ્રીને જપુરના ગા વડે જીવલેણ હુમલો કરવામાં આવેલો જે અનુસંધારે લિમાયત પોલીસ સ્ટેશન ખાતે આરોપી વિરુદ્ધ ત્રણસો સાત મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ જે જેથી ગુજરાત રાજ્યના મેરબાન ગૃહ રાજ્યમંત્રી શ્રી તેમજ પોલીસ કમિશનર શ્રીના હુકમ મુજબ જો આરોપીઓ કાયદામાં રહેશે તો ફાયદામાં રહેશે જે અનુસંધાને આરોપી વિરુદ્ધ ત્રણસો મુજબ ગુનો દાખલ કરી અને કડક કાર્યવાહી કરવામાં આવેલ છે તેમજ આરોપીઓના જે જગ્યાએ ગુનો કરેલો હતો તે જગ્યાએ રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ છે